મસ્ત આવે છે મારા ફોનમાં.
આપણે આવી ગયા છીએ દેવભૂમિ દેવળિયા. જો આપણે આ છે વર્ષો પુરાની વાવ છે. જો આપણે આવી ગયા છીએ દર્શન કરવા. જો વર્ષો પુરાની વાવ છે આ. તમને પણ બધાને દર્શન કરાવું. જો આ છે ભોળાનાથનું મંદિર છે. જો તમે પણ બધા દર્શન કરી લેજો. જો આ છે ભોળાનાથનું મંદિર, તમે પણ બધા દર્શન કરી લેજો. જો બહુ જ ઊંડી વાવ છે આ, કાચના આવા છે આ, બહુ જ ઊંડી વાવ છે આ. દેવભૂમિ દેવળિયા છે. આપણે તો દર્શન કરી લીધા, તમે પણ બધા દર્શન કરવા આવજો. જો હવે આપણે જવાનું છે ઉપર. આપણે દર્શન કરી લીધા અને તમે પણ બધા ક્યારેક દર્શન કરવા આવજો. અમે તો બધા દર્શન કરી લીધા અને તમે પણ ક્યારેક દર્શન કરવા આવજો. તો આ છે દેવભૂમિ દેવળિયા.
અહીંયા જાઓ બધા પછી.